ડભોઈ તાલુકાના નર્મદા વસાહતની કરુણતા, વર્ષો બાદ પણ વિસ્થાપિતો પાયાની સુવિધાઓથી વંચિત. ડભોઈ તાલુકાના સિમલિયા, ગોપાલપુરા, બંબોજ, પણસોલી, એમપી વસાહત અને કુકડ સહિતની વસાહતોમાં સરકારી તંત્રની ઘોર બેદરકારી અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત સામે આવી છે. વસાહતોમાં રૂબરૂ તપાસ કરતા જાણવા મળ્યું છે કે પાયાની જરૂરિયાતોની સ્થિતિ અત્યંત બિસ્માર છે. નળ છે પણ જળ નથી. નળ સે જળ યોજના હેઠળ ઘરે ઘરે નળ તો નાખી દેવાયા છે, પરંતુ તેમાં પાણીના ટીપાનું પણ નામો નિશાન નથી. વીજ કનેક્શન વિના બોર. વસાહતોમાં પીવાના પાણી માટે ટ્યુબવેલ બોર બનાવવામાં આવ્યા છે, પરંતુ વર્ષો વીતવા છતાં હજુ સુધી વીજ કનેક્શન આપવામાં આવ્યું નથી. પરિણામે લાખોના ખર્ચે થયેલું કામ ધૂળ ખાઈ રહ્યું છે. પશુઓ માટે હવાડા નકામા. પશુપાલન પર નિર્ભર આદિવાસીઓ માટે બનાવેલા હવાડા પાણી વગર સૂકા ભટ્ટ પડ્યા છે, જેના કારણે પશુઓને પીવાના પાણીની મોટી સમસ્યા ઊભી થઈ છે. શૌચાલયોની દુર્દશા. સ્વચ્છતાના મોટા દાવાઓ વચ્ચે વસાહતોમાં બનેલા શૌચાલયો પણ જર્જરિત અને બિનઉપયોગી હાલતમાં જોવા મળ્યા છે. મોટા કૌભાંડની આશંકા, વસાહતીઓમાં ભારે રોષ. સ્થાનિક વસાહતીઓનો આક્ષેપ છે કે નર્મદા નિગમના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ મેળાપીપણું કરીને માત્ર કાગળ પર કામ બતાવી મોટા બિલો પાસ કરાવી લીધા છે. સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરી માત્ર દેખાવ પૂરતું કામ કરવામાં આવ્યું હોવાનું સ્પષ્ટ દેખાય છે. લોકોનું કહેવું છે કે જો નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો મોટું ભ્રષ્ટાચાર કૌભાંડ બહાર આવી શકે તેમ છે અને અમારું સર્વસ્વ નર્મદા ડેમ માટે આપી દીધું, પણ બદલામાં અમને શું મળ્યું? વર્ષોથી અમે પાણી અને વીજળી માટે રજૂઆતો કરી રહ્યા છે, પણ કોઈ સાંભળતું નથી. હવે અમે આ પરિસ્થિતિ સાથે સમાધાન કરવા મજબૂર બન્યા છીએ. સ્થાનિક વિસ્થાપિતો તંત્ર ક્યારે જાગશે? વારંવારની રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. હારી થાકીને આદિવાસી વિસ્થાપિતો હવે ભગવાન ભરોસે જીવી રહ્યા છે. શું સરકાર આ વસાહતોની મુલાકાત લઈ જવાબદાર કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ સામે પગલાં ભરશે, તે હવે મોટો પ્રશ્ન છે.